શરૂઆત થતાં જ રાજકોટ મહાપાલિકાએ પ્રદ્યુમન પાર્ક ઝૂમાં પ્રાણીઓ અને પક્ષીઓને ગરમીથી રાહત આપવા વિવિધ વ્યવસ્થાઓ કરી છે. હાલ ઝૂમાં જુદી જુદી 62 પ્રજાતિઓના કુલ 545 વન્ય પ્રાણી પક્ષીઓ છે. પ્રાણીઓ અને પક્ષીઓના પિંજરામાં ફુવારા મુકાયા છે. પ્રાણીઓને ડિહાઇડ્રેશન ન થાય તે માટે ઓઆરએસની પણ વ્યવસ્થા કરાઈ છે. પ્રાણીઓ ગરમીમાંથી રાહત આપવા પ્રાણીઓને કુલરની પણ વ્યવસ્થા કરાઈ છે. પ્રાણીઓની તંદુરસ્તી જળવાઈ રહે તે માટે દર વર્ષે ઋતુ અનુસાર તમામ પ્રાણી પક્ષીઓની ખાસ સંભાળ રખાય છે. ઉનાળાની સિઝનને લઈને પ્રાણીઓના ખોરાકમાં 10% ઘટાડો નોંધાયો છે, જ્યારે સરીસૃપ પ્રાણીઓમાં દૈનિક ખોરાકમાં વધારો થયો છે. તાપ તથા ગરમીના સમયે પ્રાણીઓ અને પક્ષીઓની ઠંડક માટે ડાળીઓ વચ્ચે ફુવારાની વ્યવસ્થા કરાઈ છે. આ ઉપરાંત નાના કદના પ્રાણીઓના પાંજરામાં ખાસ પ્રકારની ગુફાઓ બનાવવામાં આવી છે અને જેમાં પ્રાણીઓ ગરમીના સમયે આરામ કરી શકે. તાપમાનનો પારો ખૂબ ઊંચો હોય ત્યારે રીંછને ફ્રૂટ કેન્ડી પણ અપાય છે.
હાલ અત્યારે રાજકોટ ઝૂ ખાતે જુદી જુદી 65 પ્રજાતિઓના 592થી પણ વધારે પ્રાણી પક્ષીઓ અટાણે વસવાટ કરી રહ્યા છે. રાજકોટ ઝૂ દ્વારા દર વર્ષે અલગ અલગ ઋતુમાં વન્ય પ્રાણીઓની તંદુરસ્તી પર કોઈપણ જાતની વિપરીત અસર ના પડે તે માટે શિયાળો, ઉનાળો અને ચોમાસું એ મુજબ ઋતુને ધ્યાનમાં રાખીને તૈયારી કરવામાં આવતી હોય છે. અત્યારે ઉનાળાની ઋતુ ચાલી રહી છે, ટેમ્પરેચર 42 ડિગ્રીની આજુબાજુ પહોંચી ગયું છે. એટલે આ સમય દરમિયાન પ્રાણીઓ ઉપર કોઈ પણ એની હેલ્થની અસર ન પડે અને તંદુરસ્તી જળવાઈ રહે તે માટે પ્રાણીઓની પ્રકૃતિ, પ્રાણીઓની જે કાંઈ સ્પીસીસને ધ્યાનમાં રાખે સ્પીસીસ સ્પેસિફિક એનરિચમેન્ટ કરવામાં આવતું હોય છે. જેમાં બિગ કાર્નિવોરસ, જેમાં એમ કહી શકાય કે સિંહ, વાઘ, દીપડા, મોટી માંસાહારી પ્રાણીઓ જે છે એમાં આપણે વાત કરીએ તો મોટા મોટા આપણે પાંજરાઓ બનાવવામાં આવેલું છે, પુષ્કળ પ્રમાણમાં પ્લાન્ટેશન કરવામાં આવેલું છે અને આ પ્લાન્ટેશનની અંદર પણ છૂટું પાણી આપણે ચાલુ રાખતા હોય છે, જેથી કરીને વાતાવરણ આજુબાજુનું ઠંડુ રહે અને ઝાડ પણ લીલાછમ રહેતા હોય છે. આ ઉપરાંત પ્રાણીઓને બેસવા માટે ખાસ પ્રકારની આર્ટિસ્ટિક હટ બનાવવામાં આવેલી છે, જેમાં પ્રાણીઓ હટ ઉપર બેસી અને તાપથી રક્ષણ મેળવતા હોય છે. સફેદ વાઘની વાત કરું તો આવા પ્રાણીઓ જે છે એને પાણી ખૂબ જ પસંદ હોય છે. આવા રીંછ અને સફેદ વાઘમાં મોટા મોટા પોન્ડ બનાવવામાં આવતા હોય છે, એટલે ખૂબ જ ટેમ્પરેચર વધારે હોય ત્યારે આવા પ્રાણીઓ પોન્ડની અંદર બેસી અને પોતાનું ટેમ્પરેચર મેન્ટેન કરતા હોય છે. આ ઉપરાંત પક્ષીઓની વાત કરું તો પક્ષીઓના પાંજરાઓની અંદર ખાસ કરીને આપણે સૂકું ઘાસ અને ગ્રીન નેટ ઢાંક કરી અને આપણે એના પાંજરાને કેમોફ્લેજ કરતા હોય છે. અને આ ઉપરાંત પક્ષીઓના પાંજરાની અંદર ફોગર સિસ્ટમ પણ ગોઠવવામાં આવતી હોય છે, જેથી કરીને સમયાંતરે એમાં સિસ્ટમ ચાલુ રહે અને આજુબાજુનું વાતાવરણ ઠંડુ રહેતું હોય છે. હરણકુળની વાત કરું તો હરણકુળના જે પ્રાણીઓ જે છે એ જંગલ સ્વરૂપે જ આપણે એના પિંજરા બનાવેલા આવે છે અને સારું એવું પ્લાન્ટેશન કરી અને કોઈ પણ જાતનો તડકો ન લાગે અને ઝાડને પણ પુષ્કળ પાણી મળી રહે એટલા માટે સતત પાણીનો છંટકાવ ચાલુ રાખતા હોય છે. હું પ્રાઇમેટની વાત કરું, જુદા જુદા પ્રકારના રીંછ જે ફ્રૂટ ખાતા હોય છે, આવા ફ્રૂટ ખાતા પ્રાણીઓ માટે એને આપણે ખાસ પ્રકારના ડીપ ફ્રીજની અંદર એના ફ્રૂટના ટુકડાઓને મોલ્ડ કરી અને આઈસ કેન્ડીના રૂપની અંદર બપોર પછીના સમયે આપણે એને આઈસ કેન્ડી ખવડાવતા હોય છે. એટલે પ્રાણીઓ પણ ખુશ રહેતા હોય છે, એક્ટિવ રહેતા હોય છે અને મુલાકાતીઓ પણ જોઈને પ્રભાવિત થતા હોય છે.